નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો અમદાવાદમાં ફાયરિંગ, બે લોકો ઇજાગ્રસ્ત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અમદાવાદના ત્યારે મિત્રો જમાલપુરની ઇટાલિયન બેકરી પાસે મોડી રાત્રે ફાયરિંગ થતાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જૂની અદાવતમાં ત્યારે પાંચથી છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગમાં નરસિંહ ઉર્ફ ખન્ના પાઠકે ઈજા પહોંચી છે અને તેમને સારવાર માટે હોસ્પિટલ દાખલ કર્યા છે. હુમલો કરનારો ત્યારે જનુરીદ્દીન પણ ઇજાગ્રસ્ત થયો છે. પોલીસે ગુનો નોંધીને તપાસનો ધમધમાટો શરૂ કર્યો છે. વધુ વાત કરવામાં આવે તો મોડી રાત્રે ફાયરિંગ થયું હોવાના અહેવાલ છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.